મહિલા સરપંચ આરોપ મહિલા સરપંચના પુત્રનો સભ્યોના ખોટા કામોમાં સહમતી આપવામાં ન આવતી હોય અવિશ્વાસની દરખાસ્ત પસાર કરાઈ હોવાનું સુર અમારા ગામ મારા મમ્મી લખીબેન સરપંચ હાલ સરપંચ તરીકે હતા હવે અમારા ગામના સાત સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવામાં આવી આજ રોજ હવે તેમાં સભ્યો દ્વારા કારણ એવું બતાવવામાં આવ્યું છે કે સરપંચ અમને પૂછ્યા વગર અમને ધ્યાનમાં લીધા વગર નિર્ણયો કરે છે પરંતુ જો આમ જ કહ્યું તો શું સતત આ ચોથું વર્ષ ચાલી રહ્યું છે તો અત્યાર સુધી શું આમ જ કામો થયા છે ગામમાં દરેક વિકાસના કામો થયા છે પરંતુ હાલમાં એ લોકો અમે અનુસૂચિત સમાજના છે અને મારા મમ્મી અમુક કામોમાં વિરોધ કરે છે કે આ કામ ખરેખર કરવા જેવું નથી તો આપણે ન કરવું જોઈએ પરંતુ એમને તો એમ જ છે કે અમે કહીએ તે જ પ્રમાણે કામ થવા જોઈએ અમે ના કહીએ એ કામ નહીં કરવાનું જ્યારે મારા મધર ખોટા કામો માટે વિરોધ કરે છે તો એ લોકો એમ જ કહે છે કે અમે તમને સત્તા પરથી દૂર કરી દઈશું અને આને જ કારણે આ લોકોએ સત્તા લાલચુ લોકોએ મારા મમ્મીને સરપંચ તરીકેથી આજરોજ દૂર કર્યા છે અને આ કાવા દાવાઓ રચીને આ ખોટું પરિણામ લાવ્યા છે તમારા મધરની જગ્યા પર કહેવામાં આવે છે કે પંચાયતની અંદર કોઈ બીજો એક વ્યક્તિ શાસન ચાલવે છે હા મારા મમ્મી નિરક્ષર હોવાને કારણે આ પંચાયતના ડેપ્યુટી સરપંચ ના પતિ કે જેઓ દરેક કામ કરે છે અને અમુક વાર તો મારા મધર ઘરે આવીને એવું પણ કહેતા હતા કે અમુક વાર જ્યારે મારા મમ્મી વિરોધ કરે તો ડેપ્યુટી સરપંચ તે પ્રમાણે અમુક એમના લાગતા વળગતા સભ્યો બહાર નીકળી જાય એ કહે તો અંદર આવે આ રીતે સતત હેરાન પરેશાન કરવામાં આવતા હતા અને આખરે જ્યારે મારા મમ્મીએ તેમ છતાં પણ સત્યમેવ જયતેના નાતે જ્યારે ખોટા કામોનો વિરોધ કર્યો તો એમને આ પરિણામ ભોગવવું પડ્યું